હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો હવે શિયાળાની ઠંડી છે અને એમાંય પણ જો ગરમ ગરમ ભજીયા મળી જાય તો પછી બીજું શું જોઈએ? તો બસ હું પણ આજે તમારા માટે સરસ મજાના મેથીના ભજીયાની recipe લઈને આવી છું. મેથીના ભજીયા એટલા સરસ પરફેક્ટ બનશે, અંદરથી જરા પણ કાચા નહીં રહે, એકદમ જાળીદાર બનશે, સોફ્ટ બનશે અને ઉપરથી પણ તેનો કલર ચેન્જ નહીં થાય, એટલે કે ઉપરથી જે બ્રાઉન કલરના થઈ જાય છે ભજીયા તે પણ નહીં થાય. એકદમ સરસ પોચા રૂ જેવા ભજીયા બનીને તૈયાર થશે. અને ભજીયા ઠરી ગયા પછી જે ચવળ જેવા થઈ જાય છે, ડૂચો થાય છે મોઢામાં, તે પણ નહીં થાય. ઠરી ગયા પછી પણ એટલા જ સોફ્ટ રહેશે. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો ચાલો આપણે ભજીયા બનાવવા સ્ટાર્ટ કરશું. તો ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં ચણાનો લોટ લઈ અને તેને ચાળી લેવાનો છે સરખી રીતના, એટલે કે તેની અંદર કોઈ ગાંઠા હોય તો તે ના રહે, એટલા માટે ચાળીને જ યુઝ કરવાનો છે ચણાનો લોટ. આવી રીતના બધો ચણાનો લોટ ચાળી લેવાનો. મેં અત્યારે એક વાટકો લીધો છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં ભજીયા બનાવવા હોય એ પ્રમાણે તમારે ચણાનો લોટ લેવાનો રહેશે. તો બસ આવી રીતના ચણાનો લોટ ચરાઈ જાય પછી તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. ચપટી હિંગ લીધી છે, થોડો મરી પાવડર લીધું છે. મરી પાવડરનો ટેસ્ટ સરસ આવે છે, જો તમને ના ભાવતા હોય તો એવોઈડ પણ કરી શકો છો, ઓપ્શનલ છે. અને બસ થોડા અજમા લીધા છે. અજમા આવી રીતના હાથથી ક્રશ કરી અને પછી આપણે એડ કરી દેશું. એક નાની ચમચી જેટલા અજમા છે. અજમા ભજીયામાં લેવાથી પાચનમાં પણ સારા રહે અને અજમાનો ટેસ્ટ પણ સરસ આવશે ભજીયામાં. હવે તેમાં આપણે હુંફાળું ગરમ પાણી એડ કરીશું. હુંફાળા ગરમ પાણીથી ખીરું તૈયાર કરશું ભજીયાનું. હુંફાળું ગરમ પાણી લેવાથી આપણા જે ભજીયા છે એ સોફ્ટ થશે અને લાંબા સમય સુધી સોફ્ટ રહેશે, એટલા માટે હુંફાળા ગરમ પાણીનો યુઝ કરવાનો ખીરું તૈયાર કરવામાં. તો બસ આવી રીતના જોઈતા પ્રમાણમાં પાણી લેતું જવાનું અને આવી રીતના ખીરું તૈયાર કરી લેવાનું છે. હવે તેની અંદર આપણે લાલ મરચાંની કટકી એડ કરીશું. તીખાસ પ્રમાણે તમને જેટલા તીખાસ પ્રમાણે ભાવતું હોય એ પ્રમાણે લેવાનું. અને આવી રીતના મેં બટેટાની ઝીણી કટકી કરી લીધી છે તે એડ કરીશું. મેથીના ભજીયામાં આવી રીતના બટેટાની કટકી કરીને નાખશો તો સરસ ટેસ્ટ આવશે. હવે આવી રીતના મેથી ઝીણી સમારીને લીધી છે એક વાટકો, તે એડ કરીશું. અને બસ થોડા લીલા ધાણા એડ કરવાના છે, તો થોડા ધાણા એડ કર્યા. હવે તેને પહેલાં સરખી રીતના પ્રોપર મિક્સ કરી દેવાનું. પહેલાં પાણી નહીં નાખવાનું, પછી જરૂર પ્રમાણે જ પાણી નાખવાનું છે. તો પહેલાં આવી રીતના સરસ મિક્સ થઈ જાય એટલે પછી જરૂર પ્રમાણે પાણી નાખી અને ખીરું તૈયાર, બેટર તૈયાર કરી લેવાનું છે ભજીયાનું. હળવા હાથે જ ખીરું તૈયાર કરજો, વધારે પડતા મસળતા નહીં, નહીંતર તમારા ભજીયા સારા નહીં બને. હળવા હાથે જ ખીરું તૈયાર કરવાનું રહેશે. સાઈડમાં ગરમ તેલ પણ રાખી દેવાનું. હવે લાસ્ટમાં તેની અંદર આપણે સાજીના ફૂલ ઉમેરવાના છે. એક નાની ચમચી એટલે કે અડધી નાની ચમચી જેટલા જ સાજીના ફૂલ લીધા છે અને તેની અંદર એક લીંબુનો રસ લીધો છે. સાજીના ફૂલ જો વધારે પડતા લઈ લેશો તો ભજીયાનો કલર જે ઉપરથી બ્રાઉન થવા માંડે છે તે થઈ જશે. એટલે સાજીના ફૂલ થોડાક પ્રમાણસર લેવાના, નહીં વધારે કે નહીં ઓછા. તો બસ આવી રીતના સરસ રીતના મિક્સ કરી દેવાનું છે. જો આવી રીતના ખીરું તમારું તૈયાર થશે, નહીં વધારે ઢીલું કે નહીં સાવ કઠણ, આ રીતના ચેક કરી લેવાનું. પછી ગરમ તેલ એક ચમચી જેટલું ગરમ તેલ એડ કરવાનું છે. ગરમ તેલ એડ કરવાથી સરસ ભજીયા જાળીદાર બનશે અને એકદમ પોચા બનશે. વધારે પડતું ગરમ તેલ ના લેતા, ખાલી જસ્ટ એક જ નાની ચમચી ગરમ તેલ નાખજો. પછી તેલ આવી રીતના ચેક કરી લેવાનું છે કે તેલ થઈ ગયું છે કે નહીં. પછી ગેસની ફ્લેમ અત્યારે સાવ તમે લો કરી નાખજો. હાઈ ફ્લેમ ઉપર ભજીયા ન તળતા, જેનાથી ભજીયા તરત ઉપરથી બ્રાઉન થઈ જશે, ઉપરથી ક્રિસ્પી જેવા થઈ જશે, કલર ચેન્જ થશે ને અંદરથી કાચા રહી જશે. એટલે સાવ ધીમી આંચ ઉપર જ પહેલાં ભજીયાને તળવાના છે. તો ધીમી આંચ કરી અને આપણે બધા જ ભજીયા આવી રીતના તેલમાં તળી લેશું. સાઈઝ તમે તમારા પ્રમાણે રાખી શકો છો, નાની સાઈઝના, મોટી સાઈઝના, મીડિયમ સાઈઝના, એ રીતના ભજીયા તમે તમારી રીતના બનાવી શકો છો. મેં અત્યારે મીડિયમ સાઈઝ રાખી છે. તો આવી રીતના બસ ભજીયા તેલમાં નાખી અને પહેલાં શરૂઆતમાં તેને નહીં ફેરવવાના, એની મેળાએ તમે જોઈ શકો છો ઉપર તેલમાં ઉપર આવી ગયા છે. બસ થોડી વાર ચડવા ચડી જાય ને એ પછી જ તેને પલટાવવાના છે, એટલે બંને સાઈડથી સરસ રીતના ચડી જશે.
પ્રોપર ચડવા દેવાના છે, અંદરથી કાચા ન રહી જાય એનું ધ્યાન રાખવાનું છે. હાઈ ફ્લેમ ઉપર નહીં તળવાના, પહેલાં સ્લો રાખવાનું અને પછી ફ્લેમને મીડિયમ કરવાની છે. એ રીતના તમે ભજીયા તળી લેજો. તો બસ બધા જ ભજીયા સરસ રીતના તળાઈ ગયા છે. તો આપણે તેને કાઢી લેશું અને તેને ચેક પણ કરી લેવાના કે ભજીયા અંદરથી કાચા નથી રહી ગયા ને તે પણ જોઈ લેવાનું. તમે જોઈ શકો છો કે ભજીયાનો કલર ચેન્જ નથી થયો, એટલા જ યલો દેખાય છે. તો ભજીયા સરસ આપણા તરા તળાઈ ગયા છે. હવે એને જો આવી રીતના ચાકુથી તમે ચેક કરી શકો છો. જો આવી રીતના ચાકુ એ અંદર તમે રાખશો ને એટલે લોટ જરા પણ ચાકુમાં નહીં ચોટે, એટલે અંદરથી પણ ભજીયા એકદમ તળાઈ ગયા છે. એવી જ રીતના આપણે બીજા બાકીના ભજીયા પણ સરસ રીતના તરી લેશું. તમે જોઈ શકો છો બધા જ સરસ રીતના ભજીયા આપણા તૈયાર થઈ ગયા છે, સરસ તળાઈ ગયા છે. તો બધા ભજીયા આપણા રેડી છે. તમને હું બતાવી દઉં અંદરથી તોડીને કે કેટલા જાળીદાર બન્યા છે, એકદમ સરસ જોઈ શકો છો, એકદમ સરસ જાળીદાર ભજીયા બન્યા છે, એકદમ સોફ્ટ બન્યા છે. કલર પણ એટલો જ સરસ આવ્યો છે, જરા પણ કલર પણ ચેન્જ નથી થયો, બ્રાઉન કલર જેવો થાય છે એ પણ નથી થયો ભજીયાનો. તમે જોઈ શકો છો એકદમ જ સોફ્ટ થયા છે. હવે આ ઠરી જશે ને તો પણ આવી જ રીતના સોફ્ટ રહેશે આ ભજીયા. તો તમે જોઈ શકો છો બધા જ ભજીયા આવા સોફ્ટ છે. બીજું પણ હું ભજીયું તમને તોડીને બતાવું, એ પણ એટલું જ સોફ્ટ છે. બધા જ ભજીયા આવી રીતના જાળીદાર અને સોફ્ટ બનીને તૈયાર થયા છે. તમે જોઈ શકો છો. બસ આ રીતના તમે બનાવશો એટલે તમારા ભજીયા પણ એકદમ પરફેક્ટ પોચા અને જાળીદાર સરસ મજાના બનશે. તો બસ હવે આપણે આને સર્વ કરશું. તો ભજીયાને મેં અહીંયા ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી જોડે સર્વ કર્યા છે. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે ખજૂર આંબલીની ચટણી જોડે. એકદમ આપણા ભજીયા બનીને તૈયાર છે. ગરમા ગરમ મસ્ત methi na bhajiya તૈયાર છે. તો બસ તમે મારી recipe તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.